અમેરિકાએ છેલ્લા એક મહિનાથી ડિપોર્ટેશનની કામગીરી શરૂ કરી રહ્યું હતું અને ડિપોર્ટેશનની કામગીરીની અંદર અત્યાર સુધીની અંદર અલગ અલગ દેશની અંદર અમેરિકન આર્મીના પ્લેન પહોંચ્યા અને ત્યાંના નાગરિકોને ડિપોર્ટેશન કર્યા. પરંતુ એક તરફ અમેરિકા ડિપોર્ટેશન કરી રહ્યું છે અને બીજી તરફ અમેરિકા પાસે ડિપોર્ટેશન દરમિયાન જે અમેરિકામાં રહેનારા ગેરકાયદેસર લોકો છે તેમને પકડી અને ડિટેન્શન સેન્ટરમાં રાખવા માટેની જગ્યા પણ નથી. એટલા માટે હવે અમેરિકાએ ડિટેન્શન સેન્ટર માટે અન્ય દેશોનો સહારો લેવાની શરૂઆત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકામાં હાલમાં માસ ડિપોર્ટેશન ચાલી રહ્યું છે અને પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પના પ્રેશરના કારણે કોસ્ટારિકા, હોન્ડુરાસ અને પનામા જેવા દેશોએ એ ડિપોર્ટ કરવામાં આવેલા ઇલીગલ ઇમિગ્રન્ટ્સને પોતાને ત્યાં રાખવા માટે સંમત થયા છે. જેના ભાગરૂપે ભારત, ઉઝબેકિસ્તાન, ચીન, અફઘાનિસ્તાન, રશિયા અને અન્ય દેશોના ઇમિગ્રન્ટ્સને લઈને એક પ્લેન એ કોસ્ટારિકામાં લેન્ડ થયું હતું. કોસ્ટારિકામાં ડિપોર્ટેશન કરવામાં આવેલા લોકોને લઈને આવેલી આ પ્રથમ ફ્લાઇટ છે કે જે કોસ્ટારિકા એ અન્ય દેશોના ડિપોર્ટ કરવામાં આવેલા લોકોને ડિટેન્શન ફેસિલિટીમાં રાખવા માટે સંમત થયું છે. મંગળવારે વહેલી સવારે ડિપોર્ટ કરવામાં આવેલા એકસો ને પાંત્રીસ લોકોને અમેરિકન ફ્લાઇટ એ કોસ્ટારિકામાં લેન્ડ થઈ હતી, જેમાં ચાલીસ જેટલા ભારતીય નાગરિકો પણ સામેલ હતા. અને લેટિન અમેરિકામાં Trump એ એડમિનિસ્ટ્રેશન દ્વારા હાંકી કાઢવામાં આવેલા ઇલીગલ માઇગ્રન્ટ્સના સ્ટોપ ઓવર બનનારા દેશોની સંખ્યામાં સતત એ વધારો થઈ રહ્યો છે. પનામા અને કોસ્ટારિકામાં મોટે ભાગે એશિયન મૂળના ડિપોર્ટ્સને ત્યાં સુધી તેમના દેશોમાં ન મોકલવામાં આવે, ત્યાં સુધીની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ તમામ લોકોને પનામા અને કોસ્ટારિકાની અંદર રાખવામાં આવશે. જ્યારે હોન્ડુરાસે ગુરુવારે ગ્વાન્ટાનામોથી આવેલી ફ્લાઇટમાં યુએસ અને વેનેઝુએલાના વચ્ચે ડિપોર્ટ થયેલી હેન્ડ ઓફની સુવિધા આપવા માટેની તૈયારીઓ દર્શાવી છે. બીજી તરફ કોસ્ટારિકા અને ઇન્ટિરિયર એન્ડ પોલીસના ડેપ્યુટી મિનિસ્ટર ઉમર બાડીલાએ જણાવ્યું હતું કે કોસ્ટારિકામાં આવેલા માઇગ્રન્ટ્સને બસ દ્વારા પનામા બોર્ડર નજીક તૈયાર કરવામાં આવેલા ડિટેન્શન ફેસિલિટીમાં રાખવામાં આવશે. ત્યાં તેમને છ સપ્તાહ સુધી ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવશે અને ત્યારબાદ તેમના મૂળ દેશમાં તેમને પરત મોકલવામાં આવશે. આ બધાની પાછળ થનારો તમામ એ ખર્ચ અમેરિકન સરકાર ચૂકવશે, કેમ કે અમેરિકા પાસે હવે ડિટેન્શન સેન્ટરમાં રાખવા માટેના ઇલીગલ ઇમિગ્રન્ટ્સની જગ્યા નથી.
આ મહિનાની શરૂઆતમાં U S Secretary of State Marco રૂબિયોએ કોસ્ટારિકાની મુલાકાતે ગયા હતા અને બંને દેશો વચ્ચે માઇગ્રન્ટ્સને લઈને કરાર થયા હતા, જેના ભાગરૂપે આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ટ્રમ્પે તેમની આસપાસના દેશોને ટેરિફ અથવા તો પ્રતિબંધોની ધમકી આપીને ડિપોર્ટેશનની સુવિધામાં સહયોગ કરવા માટે દબાણ કર્યું છે. કોસ્ટારિકાના પ્રેસિડેન્ટ રોડ્રિગો ચાવેઝે જણાવ્યું હતું કે તેમનો દેશ એ નોર્થના આર્થિક રીતે શક્તિશાળી ભાઈની મદદ કરી રહ્યો છે. બીજી તરફ આવી જ વ્યવસ્થા એ લેટિન અમેરિકાના અન્ય દેશો સાથે પણ કરવામાં આવી રહી છે, પરંતુ ડિપોર્ટમાં લેઓવર્સ માટે ત્રીજો દેશ એ ઉપયોગ કરવાને લઈને હ્યુમન રાઇટ્સ એડવોકેટ્સ દ્વારા ડોનાલ્ડ ટ્રમ્પની આખરી ટીકાઓ પણ કરવામાં આવી રહી છે. કોસ્ટારિકા પહેલા પનામા અને અમેરિકામાંથી ડિપોર્ટ કરવામાં આવેલા લોકોને સ્વીકારનારો પ્રથમ દેશ બન્યો હતો. અમેરિકાએ બસો ને નવ્વાણું લોકોને પનામા મોકલ્યા હતા અને પનામાની સરકારે તેમને પોલીસની સુરક્ષાની વ્યવસ્થા સાથે હોટલ્સની રૂમમાં રાખ્યા હતા. તેમના ત્રીજા ભાગના લોકોએ સ્વેચ્છાએ પોતાના દેશોમાં જવાની ના પાડી દીધી હતી અને તેવા લોકોને કોલંબિયન બોર્ડર સાથે જોડાયેલા ડેરિયન પ્રાંતમાં બનાવવામાં આવેલા રિમોટ કેમ્પમાં તેમને રાખવામાં આવ્યા હતા, જ્યારે બાકીના બધાને તેમના દેશોમાં જવા માટેની કમર્શિયલ ફ્લાઇટની રાહ જોઈ રહ્યા છે. ન્યુયોર્ક ટાઈમ્સના એક રિપોર્ટમાં એવું પણ કહેવામાં આવી રહ્યું હતું કે માઇગ્રન્ટ્સને ડાઉન ટાઉન પનામા સિટી હોટલમાંથી બહાર નીકળવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. બીજી તરફ હોન્ડુરાસે જણાવ્યું હતું કે ગ્વાન્ટાનામોબેથી આવતા વેનેઝુએલાના નાગરિકોની ડિપોર્ટેશન ફ્લાઇટ માટે ટૂંકા સ્ટોપ ઓવર તરીકે પણ કામ કરશે. હોન્ડુરાસે તેને હ્યુમેનિટેરિયન બ્રિજ તરીકે પણ ગણાવ્યું હતું, કારણ કે અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે કોઈ સીધી ફ્લાઇટ નથી. બેલિડાએ પણ જણાવ્યું હતું કે ગુરુવારે સેન્ટ ડિગોનાથી જે ડિપોર્ટેશન ફ્લાઇટ ગઈ હતી તેમાં મોટા ભાગે પરિવારો સામેલ હતા, જેમાં પાસઠ બાળકો, બે પ્રેગ્નન્ટ મહિલાઓ અને એક વૃદ્ધ મહિલા સામેલ હતી. ટ્રમ્પે એડમિનિસ્ટ્રેશન દ્વારા કોસ્ટારિકાને કહેવામાં આવ્યું હતું કે ડિપોર્ટ કરવામાં આવેલા મોટા ભાગના લોકો સ્વેચ્છાએ પોતાના દેશમાં જવા માટે સંમત થયા છે. જો તેઓ પોતાના દેશમાં જવાની ના પાડે તો કોસ્ટારિકા તેમને રેફ્યુજ આપવાની છૂટ આપવામાં આવે છે અથવા તો યુએનના ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશન સાથે મળીને તેમને અન્ય ત્રીજા દેશમાં મોકલી શકે છે. જો કે કોસ્ટારિકા એ હ્યુમન રાઇટ્સની જાળવણી માટે મક્કમ છે અને તે તમામ લોકોને સુરક્ષિત દેશમાં મોકલશે. અગાઉ અમેરિકાએ બસો ને નવ્વાણું ઇલીગલ માઇગ્રન્ટ્સને જે પનામા ડિપોર્ટ કર્યા હતા, આ લોકો પનામા થઈને અમેરિકામાં ઘૂસ્યા હતા એટલે તેમને પનામા પાછા મોકલી દેવામાં આવ્યા હતા. પરંતુ પનામાની સરકારે એ પણ જણાવ્યું હતું કે આ માઇગ્રન્ટ્સમાંથી સત્તાણું લોકો ડેરિયન જંગલ વિસ્તારમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. એક સ્ટેટમેન્ટમાં પનામાના સિક્યુરિટી મિનિસ્ટરે પણ જણાવ્યું હતું કે અમેરિકાથી બસો ને નવ્વાણું માઇગ્રન્ટ્સને ડિપોર્ટ કરાયા હતા, જેમાંથી તેરને તેમના દેશમાં પાછા મોકલી દેવામાં આવ્યા છે. જ્યારે પોતાના વતન પાછા જવા તૈયાર થયેલા એકસો ને પંચોતેર લોકો પણ પનામા શહેરની એક હોટલમાં જ રોકાયા હતા. જ્યાં અમેરિકાએ પનામામાં ડિપોર્ટ કરાયેલા માઇગ્રન્ટ્સમાં ભારત ઉપરાંત અફઘાનિસ્તાન, ચીન, ઈરાન, નેપાળ, પાકિસ્તાન, શ્રીલંકા, તુર્કી, ઉઝબેકિસ્તાન અને વિયેતનામના લોકો હોવાનું પનામામાં પ્રેસિડેન્ટ જોસ રાહુલ મુલિયોએ જણાવ્યું હતું. પનામાના પ્રેસિડેન્ટ પનામાના રહેવાસી ન હોય તેવા ઇમિગ્રન્ટ્સને પણ સ્વીકારવાની અમેરિકા સામે સમજૂતી એ કરી છે અને રજૂઆતો પણ કરી છે. જો કે અમેરિકાએ તમામને સમજૂતી અને સાથે મંજૂરી પણ આપી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે અમેરિકાએ અત્યાર સુધીની અંદર માસ ડિપોર્ટેશન અંતર્ગત ત્રણ દેશોની મદદ પણ લીધી છે અને હજુ પણ આગામી દિવસોની અંદર અન્ય દેશોની મદદ લે તેવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે ડોનાલ્ડ ટ્રમ્પના આ નિર્ણયને લઈને? કેમ કે માસ ડિપોર્ટેશનની શરૂઆત ડોનાલ્ડ ટ્રમ્પે તો કરી છે, પરંતુ તેમની પાસે ડિપોર્ટેશન અંતર્ગત રાખવા માટે ડિટેન્શન સેન્ટર ન હોવા છતાં અમેરિકાની અંદર આઈસની રેડ એ સતત ને સતત વધી રહી છે કે જેના ભાગરૂપે ગેરકાયદેસર લોકોને ત્યાંથી પકડી અને અન્ય દેશોના ડિટેન્શન સેન્ટરમાં મોકલવામાં આવી રહ્યા છે. અમારા અહેવાલને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને સાથે જ અમેરિકાને લઈને કંઈ પણ માહિતી આપ શેર કરવા માંગતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.